રશિયાની મુલાકાત બાદ હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સંભવત 23 ઓગસ્ટના રોજ યુક્રેન રવાના થઈ શકે, જ્યાં યુક્રેનના રાષ્ટ્રપતિ વ્લાદિમીર ઝેલેન્સ્કી સાથે તેમની મુલાકાત થવાની શક્યતા. રશિયા સાથેના યુદ્ધ બાદ વડાપ્રધાન મોદી પહેલીવાર યુક્રેન જશે. પીએમ મોદી એવા સમયે યુક્રેન જઈ રહ્યા છે, જ્યારે તેમણે થોડા દિવસ પહેલા જ રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન સાથે મુલાકાત કરી હતી. આશરે એક મહિના પહેલા જ પીએમ મોદીએ ઇટાલીમાં આયોજિત જી7 સમિટમાં ઝેલેન્સ્કી સાથે મુલાકાત કરી હતી. ઇટાલીમાં યોજાયેલી મુલાકાતમાં બંને નેતા ગળે ભેટતા પણ દેખાયા હતા. લોકસભા ચૂંટણીમાં જીત્યા બાદ પીએમ મોદીના ત્રીજા કાર્યકાળ માટે ઝેલેન્સ્કીએ તેમને શુભેચ્છા પણ પાઠવી હતી. યુદ્ધગ્રસ્ત ક્ષેત્રની મુલાકાત લેવા આમંત્રણ આપ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.